એ લોક કથા રે લાખણીઓ.
બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. જે દિલમાં દયાને સ્થાન નથી ને આ વાત ન કરી દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. લોભી માણસને બંગલે જઈને બેહવું એના કરતા દરિયાને કાંઠે જઈને ન બેહીએ કે ઓલો ઘૂઘવાટા તો કરે, આ તો ભડનો દીકરો હામું ન જુએ. બંગલો બહુ મોટો હોય પણ બોર્ડ કેવા માર્યા હોય ખબર, રજા સેવા અંદર આવવાની મનાય છે. તે આપણે એમ થાય ખાવત દીપડો હોય છે, માલિકો શું હોય છે, કાંઈ ન હોય. તમારે અખતરો કરવો તો કરજો ભાઈ, ઘરમાં સડી પહેરીને રખડતા હોય અને કાં બેઠા બેઠા છોકરાને હિંચકાવતા હોય. તમે રજા લઈ લ્યો તો હમાનામાં થઈ જાય, દંભના પૂતલા કહેવાય સાહેબ. અને કાં બંગલે બોર્ડ માર્યો હોય કૂતરાથી સાવધાન, ને બોર્ડની પાસે પોતે ઊભો હોય, એટલે આમ આપણે એમ થાય કે ઊભો હોય છે એ જ છે કે બીજો માલિકો આંટા મારતો હોય છે એમ. હે લોભી એમાં પ્રાણ ક્યાં છે? જે દિલમાં દયાને સ્થાન નથી ને આ વાતને કરી દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. હવે સાંભળજો, આ બહુ સાંભળવા જેવી આ બે ચાર કડી છે પ્રેમશી બાપુ. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. ફરીવાર સાંભળજો, જે સ્થાન લઈને આવ્યો છું, તમે જે કુટુંબમાં જન્મ્યા છો, હું જે કુટુંબમાં જન્મ્યો છું, બધા જે કુટુંબમાં જન્મ્યા છે, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, એ કુળની કુટુંબની ઇજ્જત રાખી છે. અને જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે સાહેબ. અને મારું નાવ ડૂબે છે મજધારે પરનો હસ તટના વાસી, મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે. અને એક આહ ભરું તો હું તારા આસનને ડગાવી દઉં, પણ દિલને હંમેશા વારીને ભગવાનની ઇજ્જત રાખી છે અને ઘર વખરી વહેંચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે સાહેબ. આ ત્યાં પ્રાણ છે, પ્રાણ અમુક જ જગ્યાએ હોય હો. હા, આ ડાવરા કોઈ ગળદા પાટું કરે ઘડીકમાં મરીએ નહીં, ખોજી જાય એમ તો ગોટો ન વરીએ, ગોટો નાખીએ હૃદયની નાખે એટલે ગોટો વરી જાય. એમ પ્રાણ જ્યાં હોય એવી પ્રાણવાન કડી હવે સાંભળજો. અને એની પાછળનો એક પ્રસંગ આપને કહી દઉં સાહેબ. કે ધણી મેં તો ધાર્યો છે નામી. આ પિંગલસિંહભાઈ મેઘાનંદભાઈ ગઢવીની કવિતા છે સાહેબ, જે હાલારમાં જામનગર રહેતા એ, એટલે હાલાર નામી શબ્દ હાલારનો છે, ગોહિલવાડનો નથી, હાલારનો શબ્દ છે. કે ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સગડી વામી. ધણી એવો ધારવો સાહેબ, સદગુરુ એવા ધારવા કે પછી ક્યાંય બીજે માથું નમે જ નહીં સાહેબ. માનો બધાયને, પણ એવો સદગુરુ ધારો કે જેને ચરણે આપણું માથું હોય, એવી કુળદેવી હોય આપણી જેને ચરણે માથું હોય, એવા ઈષ્ટદેવ આપણા હોય કે જેને ચરણે માથું હોય. મારા એક વડીલ કહેતા કે ત્રણને માથા નમાવવાના, કુળદેવીને, સદગુરુને અને ઈષ્ટદેવને. બાકી નમવું બધાયને, બધાને પગે લાગવું, પણ આ પ્રાણ તો આને સોંપી દેવાના ત્રણને, સદગુરુને, કુળદેવીને અને ઈષ્ટદેવને સાહેબ. હા, ઈષ્ટદેવને, કુળદેવીને. એટલે ધણી એવો ધારો કે જે આપણે તાર્યા વિના રહે જ નહીં એમ. હા, ગુરુ સદગુરુ એવા ધારવા એમ. હા, ઘડીક આની કંઠી ને ઘડીક આની કંઠી ને ઘડીક આ ગુરુ ને ઘડીક આ ચેલો, એમાં ગુરુનું ન વળે ને ચેલાનું ન વળે સાહેબ. અમારે જુનાગઢમાં એક પર્ણકુટીમાં ગુરુ ને ચેલો બે હુતા હતા. એટલે ચેલાને હુતા હુતા ગુરુએ કીધું, બે હુતા હતા પર્ણકુટીમાં, તો કે બારોબાર જોઈએ તો વરસાદ કેવો આવે છે. તો હુતો હુતો ચેલો કે આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય, હવે એને બહાર હું ધક્કો ખાવો. બોલો, આ હુતો હુતો ગુરુની આજ્ઞાનું પાલન કરે છે. પછી બીજી વાર ગુરુએ કીધું કે હવે દીવો તો રામ કરી નાખ, દીવો ઓલવી નાખ એમ સાધુ નો કહે સાહેબ, દીવો રામ કરી નાખ. તો હુતો હુતો કે હવે માથે ગોદડું બીજું ઓઢી જાવ ને તમને ક્યાં માલિકો દીવા દેખાય છે, એમ હું ઊભા થઈને દીવા ઓલવે. હા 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 હા. ત્રીજી વાર કીધું કે પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દેતો કે બે મેં કર્યા એક તમે ન કરો. આમાં નો ગુરુનું વળે નો ચેલાનું વળે. તમને કાનપુરમાં કોઈ આવીને એમ કે તમારા ફળિયામાં અહીંયા 100 ફૂટનો દાર કરજો તો પાણી થાય છે. કાલ અખતરો કરો તો છૂટશે, પ્રમદી અખતરો કરો તો છૂટશે, ગમે ત્યારે છૂટશે તમને. અહીંયા 100 ફૂટ દાર કરશો એટલે પાણી થશે. એ 100 ફૂટ તમે સીધે સીધા જાઓ તો પાણી થાય. 10 10 ફૂટના 10 ખાડા કરો તો પાણી ન થાય. એ 100 થઈ ગયું કે ન થઈ ગયું? 10નો ખાડો અહીં કર્યો, બરાબર મૂકી દો. પછી 10નો ખાડો અહીં 20, 10નો ખાડો અહીં 30, એ 10 ખાડા કરો એટલે 100 થઈ જાય. એમાં પાણી ન થાય. સીધે સીધા જાઓ તો જ પાણી થાય. ઘડીક આની કંઠી, ઘડીક આની કંઠી, ઘડીક આ ગુરુ, ઘડીક આ, એમાં નો બેમાંથી એકયનું વરે, કોઈનું ન વરે સાહેબ. સદગુરુ એક જ ધારવા જોઈએ. એનો એક પ્રસંગ સાંભળજો સાહેબ. 7 જ વર્ષની શબરી હતી સાહેબ. શબરીના વરસ 7 જ હતા. હે, મારો રાઘવ કેદી આવશે, મારો બાપ કેદી આવશે. હે, 7 વર્ષની શબરી ગુરુ જ્યારે છેલ્લી સ્થિતિમાં હતા ને ત્યારે શબરી જઈ, કોઈ ઘરવા કોણ દે સાહેબ ત્યાં ભીલની દીકરીને. શબરીની પૂર્વાશ્રમની વાત કરી દઉં સાહેબ. શબરી પૂર્વાશ્રમમાં મહારાણી હતી.
મહારાણી હતી, ગંગા કિનારે સ્નાન કરવા જાય ત્યારે એની હારે દાસ દાસીઓના આમ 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 ટોળે ટોળા લાગી જતા હતા. અને એમાં ગંગા સ્થાને જ્યારે સ્નાન કરવા જાય ને ત્યારે હુકમ છૂટતો રાજકી કે સાધુ સંતો બધા જંગલમાં વયા જાઓ, મહારાણી સ્નાન કરવા આવે છે. આ હું એક પૂર્વાશ્રમની વાત કરું છું, મને એક મહાપુરુષે કીધી એટલે કહું. બધા જંગલમાં વયા જાઓ સાધુ સંતો. અને અહીંયા મહારાણી ઉતરતા આવે શું કીધું ખબર હરિદ્વાર ઋષિકેશમાં કે મારે સાધુના દર્શન કરવા છે. એટલે રાજના માણસોએ કીધું માં સાધુ નહીં મળે કોઈ. તો કે કેમ? આ તો ગંગાનો કિનારો, હરિદ્વાર ઋષિકેશનો નું પવિત્ર ધરતીને અહીંયા અહીંયા અહીં સાધુ ન મળે તો ક્યાં મળે બીજે? તો કે અહીંયા જ મળે. પણ તો કેમ ન મળે? કે રાજકીય હુકમ છે કે મહારાણી સ્નાન કરવા આવે છે માટે બધા જંગલમાં વયા જાઓ. અને આઘાત લાગી ગયો મહારાણીની કે મારું મોટપણું, મારું મહારાણીપણું સાધુડાને જંગલમાં તગડી મૂકે? એ મોટપણું હું કામ જોઈ, મહાનપણું હું કામ જોઈ? એ ગંગામાં ડૂબકી ખાઈને મરી ગઈ. અને એટલું બોલી કે મને એવા કુળમાં જન્મ દે કે મારાથી કોઈને નડે નહીં, હું કોઈને નડું નહીં. એ શબરી જન્મી સાહેબ. હા, ભીલને ન્યા જન્મી એ મહારાણી, ભીલને ન્યા જન્મી. નહીતર કાંઈ પરબારો રામ ન મળે સાહેબ, એના પૂર્વજન્મની કમાઈ હોય. અને 7 વર્ષની શબરીને કોણ આવવા દે ન્યા? એના લગ્નમાં તો હિંસા કેટલા પશુની થવાની હતી, પણ પછી એ નીકળી ગઈ. એ કોઈ કીધું કે તારી જાન આવે છે ને એમાં આ પશુને રાંધીને ખવડાવવાના છે, એટલે ભીલની દીકરી દોડીને નીકળી ગઈ ત્યાંથી અને માતંગ ઋષિના આશ્રમમાં આવી. પણ કોણ જવા દે ગુરુની પાસે એને સાહેબ? આમ ઊંચા ઊંચા આમ નજર માંડી માંડી જોવે, આમ આમ જોવે જોવે, એમાં ગુરુની દ્રષ્ટિ પડી. જોયું અંગાર જલતો તો ફૂંક લાગવાની જરૂર હતી સાહેબ. હે, આમ આમ જોવે ત્યાં સદગુરુની દ્રષ્ટિ પડી માતંગ ઋષિની. દીકરી, શું શબ્દો હોય છે સાહેબ, કલ્પના તો થોડુંક વોલ્યુમ આપો, થોડુંક વોલ્યુમ. હે દીકરી, તારે ક્યાંય જવાની જરૂર નથી મારી દીકરી, તારી ઝૂંપડી બેઠી રહેજે, મારો રામ તારી ઝૂંપડીએ આવશે. આટલું જ બોલ્યા હો અને આંખ બંધ થઈ ગઈ. શબરી સાંભળી લીધું, પણ કેદી આવશે? કાલ પ્રમદી ઓલેદી ઉગમણાથી આથમણાથી તો રહી ગયું બધું. તો ઝૂંપડી વહી ગઈ. હે, અને આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, રાહ જુએ, પાણી પીને બેઠી રહીએ, પાંદડા ખાય, વળી ક્યાંક આગળ પછી જાવ ને આવીને વયા જાય. તો સતત જાગૃતિની વાત છે આ શબરીની વાતમાં, સતત જાગૃતિ જેને કહેવાય. એમાં રામ અને લક્ષ્મણ જ્યારે આવે છે ત્યારે રામ લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ ફૂલ લઈ આવો ને. ફૂલ લેવા જાય છે. ફૂલ લઈને આવીને લક્ષ્મણ રામને કહે છે, પ્રભુ ફૂલ લેવા તો ગયો, પણ વિચિત્ર વાત હું તમને વાત કરું, ફૂલના ઝાડમાં પાંદડામાં રામ રામ એવા અવાજ આવે છે, એવા અવાજ આવે છે.
એ શું હશે? લક્ષ્મણ, શબરીની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી છે ભાઈ. શબરીએ રામ રામ રામના રણકાર કર્યા છે ને એમાં પ્રકૃતિ આખી ફરી ગઈ છે. સાધુ સંતોની તમે ઝૂંપડીએ જાઓ ને તો એનું વાતાવરણ આખું ભક્તિમય હોય સાહેબ. ઓહો, લક્ષ્મણ કે એમ તો કે હા. એટલે ભગવાન લક્ષ્મણની પરીક્ષા કરવા ખાતર કહે છે કે જાવતા શબરી શું કરે છે? ગઈ શબરી, ભાઈ સોરી, લક્ષ્મણ ગયા શબરીને જોવા માટે. તો આંખમાં ચોધારા આહુડા, આંખમાંથી શ્રાવણ અને ભાદરવો જાય એમ જાય અને રોતી હતી સાહેબ. કે ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, હવે જીવન કોને આશરે જાય. કાલા ઘેલા અમે તારા કેવાણા જપીએ તારો જા. એજી કાલા ઘેલા અમે તારા કેવાના જપીએ તારો જાપ. તારું લેણું હશે ત્યાં લગી બીજો તીરશે નહીં તલવાર, ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. કાલા ઘેલાયમ તારા કેવાના ને જપીએ તારો જા. એ નાથજી નાથો કોઈનો નહીં, અમે બીજે ક્યાં જાય બાપ, ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, જીવન કોને આશરે જાય. કાલા ઘેલા અમે તારા કહેવાય, જપીએ તારો જાપ. હે નાથજી નાતો કોઈનો નહીં, અમે બીજે ક્યાં જ. લક્ષ્મણ સાંભળે છે, ઓહો શબરીની આટલી ભક્તિ, ભક્તિની પરાકાષ્ઠા કહેવાય. ઓહો ગજબ વાત કહેવાય આ તો. પણ લક્ષ્મણ ઊભી ગયા છો, પણ એક કડી સાંભળીને આજ દીના આડતિયા તારા ને શેઠ તું છો સાવકાર, એ જી આજ દીના રે આળતિયા તારા શેઠ તું છો સાવકાર, તારું લેણું હશે ત્યાં લગી બીજો, તારું લેણું હશે ત્યાં લગી બીજો, તીરશે નહીં તલવાર, ઠાકર અમને મેલ માઠે.
આમ શ્રાવણ ને ભાદરવો આંખમાંથી જાય શબરી રોવે છે. 70 વર્ષની થઈ ગઈ હતી. 7 વર્ષની હતી શબરી ત્યારે ગુરુએ કીધું કે તારે અહીંયા રામ આવશે. આજે 70 વર્ષની થઈ છે. હે, અને લક્ષ્મણથી રહેવાનું દોડીને પ્રભુને કીધું, પ્રભુ હળી કાઢો, શબરીના પ્રાણ નીકળી જશે. અને શબરી નાચવા માંડી, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો રામ આવ્યો, મારો રાઘવ આવ્યો. નાચવા માંડી, પગમાં ગળથોલિયા ખાવા માંડી, ફળ ને ફૂલ મીંડા દેવા. મારો બાપ આવ્યો, મારો રાઘવ આવ્યો, મારો રામ આવ્યો, નાચવા માંડી. તેથી 70 વર્ષની થઈ હતી. 7 વર્ષની શબરીને એને ગુરુ એમ કે મારા તારે ત્યાં રામ પધારશે. શબરી શું કીધું ખબર? તમે આવ્યા એનો તો મને રામને કે આનંદ છે, પણ મારા ગુરુના શબ્દો સાચા પડ્યા ને એનો આનંદ મને વધારે છે. મારા સદગુરુ કીધું.